નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે ઓટીઝમ ચિત્રકાર આદિત્યરાજ પુષ્પરાજ રાવલનું ચિત્ર પ્રદર્શનમાં ભાવનગર કલેક્ટર મનિષ બંસલ સાહેબ પધાર્યા હતા. આજ રોજ ભાવનગર ખાતે ઓટીઝમ યુવા ચિત્રકાર આદિત્યરાજ પુષ્પરાજ રાવલના ચિત્રોનું કલેક્ટર સાહેબે પ્રદર્શન નિહાળ્યું હતું અને ચિત્રકાર આદિત્યરાજને શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
બોલું. આજે આપણે ખોડીદાસ આર્ટ ગેલેરીમાં આદિત્ય, જે સૂર્ય રતન આદિત્ય લખ્યું છે, એની પેઇન્ટિંગ જોવાનો મને અને મારા પરિવારને મોકો મળ્યો અને એની પેઇન્ટિંગ જોઈને એવું લાગે છે કે આ બાળક આમ તો કદાચ ઓટિઝમથી પીડાય છે, પરંતુ એમાં એટલું બધું ટેલેન્ટ છે અને વસ્તુઓને કે નેચરને કે પ્રકૃતિને એવી રીતે દેખવાની તાકાત છે જે આપણે સામાન્ય લોકો નથી દેખી શકતા. એની દરેક પેઇન્ટિંગમાં જોવા મળ્યો કે આ બે જે સૂર્ય દોરે છે. અમે પૂછ્યું કારણ શું છે, તો કારણ કદાચ નથી કહી શકતો, પણ એના મનમાં કાંઈ તો છે કે બે સૂર્ય કેમ દોરે છે. એક સૂર્ય દાદા છે, એક પોતે આદિત્ય એનું નામ છે, કદાચ એના લીધે. અને દરેક પેઇન્ટિંગ બહુ એવું લાગે છે કે ડીપ છે, બહુ ગહેરી છે. આપણે કદાચ મને એવું લાગે છે કે આપણી માનસિક ક્ષમતા એટલી નથી કે બી આપણે એને ડીકોડ કરી શકીએ બી એનો અર્થ શું છે. પણ ખરેખર બહુ મજા આવી અને એના જે બંને ટીચર્સ છે એને પણ મારું બહુ એટલે કે સલામ છે કે આ બાળકને એટલું સંભાળ્યું છે, શીખવાડ્યું છે અને આજે એની પ્રદર્શની અહીંયા થઈ છે. જે પેરેન્ટ્સ છે, પરિવાર છે, એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અને ફરીથી આદિત્યને ખૂબ ખૂબ પ્યાર.
Thank you very much, sir.
Thank you.